સાતવ સમ મોહી મય જગ દેખા, મોતે સંત અધિક કરી લેખા. કહે છે સાતમી મારી ભક્તિ, ભગવાનને બધામાં જુઓ, સર્વત્ર ભગવાનના દર્શન કરો અને મારાથી અધિક સંતોને માનો. ભગવાન એવું કહે છે. આઠમા નંબરની અંદર કહે છે, આઠવ જથા લાભ સંતોષા, સપને હું નહીં દેખહી પરદોષા. કહે છે આઠમી ભક્તિ એક જથા લાભ સંતોષ. આજે બધું આપણા જોડે છે પણ સંતોષ નથી, એટલે ઘણું બધું હોવા છતાં આપણને એનો અહેસાસ નથી થતો. પહેલા નંબરમાં, પહેલાના જમાનામાં, પહેલાના સમયમાં થોડું હતું તો એમાં બધા સંતોષાઈ જતા, બધા પોસાઈ જતા. હવે આપણા જોડે ઘણું બધું છે પણ સંતોષ નથી. કહે છે જથા લાભ સંતોષ, જેટલું છે એમાં સંતોષ રાખો. અને સપને હું નહીં દેખહી પરદોષ. સુખી થવાની ઉત્તમમાં ઉત્તમ અહીંયા ચાવી આપી છે કે સપનામાં પણ કોઈના દોષોને ન જોશો. આપણે કોઈ પણ વ્યક્તિની વાત આવે એટલે પ્રથમ આપણે એમના દોષોથી આરંભ કરીએ નહીં. દેખી શકાય તો એના ગુણો દેખો, પણ એના દોષોનો ક્યારેય ન દેખશો. સંતો કહે છે આપણામાં ઓછા હોય તો આપણે લોકોના જોવા જવા, આપણે કોઈના દોષોને ન જોવા. સદા સદા જો જોઈ શકાય તો કોઈના ગુણોને જુઓ. અને નવમી ભક્તિ કહે છે, નવમ સરલ સબ સન છલહીના, નવમ સરલ સબ છન સલહીના,
નવમ સરલ સબ સન છલહીના.
મમ ભરોસહિય હરસન દીના. કહે છે નવમી ભક્તિ એ જ છે, સરળ બની જાઓ, છલહીન જીવન જીવો, કોઈના જોડે છલ કપટ ન કરશો અને હૃદયની અંદર કેવલ ભગવાનનો ભરોસો રાખી અને આનંદથી અને દૈન્ય ભાવ રાખી અને તમે જીવન જીવો.